ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં? આજના તમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. વાર થઈ ગયો સોમવાર. આજ આપણે એક જોરદાર કામ કરવાનું છે. મેં તમને કાલે કીધું હતું ને કે હું કામ કરવાનું છે. આપણે કહેવાનું છે હાંઠિયો. અટાણમાં આવી ગયો આપણો હથિયાર, દેખાય તમને? બતાવો. અને શું છે? અને અમારે કે સીપીઓ, અને સીપીઓ કે તમારે શું કે જરાક કોમેન્ટ કરજો. હા, વ્લોગમાં બન્યા રહેજો, આખો દી મજા આવશે. કન્ટિન્યુઅસ.
કાપી નાખા. આવું હારું થાય ઘડીકમાં. આ તો ખરી, આ કઈ રીત છે માણસની? પણ ગુંદરિયો શું છે ને ચૂલામાં નાખવાની જરૂર છે.
મિત્રો, તમને એક વસ્તુ બતાડું, બગીચામાં દવા કઈ રીતની છાંટે ને ઈ આગળ જોજો, મજાથી. એ લોકો ગીર સોમનાથવાળા હોય એને તો ખબર જ હોય કે બગીચામાં દવા કઈ રીતની છાંટાય. હવે જે આ લોકો બહારના જિલ્લાવાળા હોય ને એને ખબર ન હોય ને કે બગીચામાં દવા કેમ છાંટે. તમને બતાવો આગળનો વ્યૂ કેવો આવે ને. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે તમને. મળીએ આગળ. સારી દવા છટાયો. તો મિત્રો, આપણે છે ને દવા આવી છાંટે બગીચામાં. એમ ઘટે જ ન હોય. તમને આગળનો વ્યૂ બતાવો હું હજી કેમ દવા છાંટે ને. જો કેમ હાલે, કંઈ ઘટે? બગીચામાં કેરીઓ. કાનાભાઈ ગામાં છેડા એમ ને હારી પેટથી. અડધી તો આ સાઈને ઉડાડી હો. ફ્રેશ તો સારું છે. બંધ નહીં લાગે. લા પોપિયામ સાટતા નહીં કાક. પોપિયા ખાવા નથી, બધા ખા હે એમ. <laughs> પાડવું પડીએ. દિલીપને બર. ફાઇનલી મિત્રો, અત્યારે હું ઘેર આવી ગયો. તમે જોયું ને બગીચામાં દવા કેમ છાંટે? બગીચામાં દવા હાર્ડ છાંટવાની, કેમ કે દવા છે ને આખો દી તમે દવા છાંટો ને તો તમને બહુ દવા લાગે, મોઢું ને બધું ખૂબ નું બળે. તમે જવા દો, છીકું લઈ લઈને આંધળા થઈ જાવ એવી છીકું આવે. એમાં દવા બધી છે ને હાઈ લેવલ વાપરે બધી, સિઝન્ટાની, એક્સલ કંપની, બીએસએફ કંપની, એ બધી વાપરે હાઈ લેવલ બગીચાની દવા આવે ને એમાં મિત્રો, એમાં 3000 લીટરનો ટાંકો આવે ને આપણે એમાં એક ટાંકાની દવા તમને કહું ને તો I think 5થી 7 હજાર રૂપિયાની દવા થાય એક ટાંકાની મિનિમમ એમ. પછી તમે જેવો છંટકાવ કરો એવો એમ બધું હોય. જોઈને દવા કેમ છાંટે, આપણું કામ નહીં, કેપેસિટી બહાર વાત થઈ જાય ભાઈ. ફાઇનલી મિત્રો, આજે આપણે સાંઠિયો ખેંચવાનું કામ તો નહોતું કર્યું. સવારમાં ગયો હતો પણ મારા બાપા આવી ગયા ને મારે બીજો કામ મારે આવી ગયો હતો તો હું ના વહી ગયો હતો. ફાઇનલી હું આવી ગયો અટાણે. મારા બાપા હવે જો કેટલી હાંટીયું ખેંચીને તમને બતાવું. આપણો વારો જ છે આજ, મુખ્ય થોડા ગાભા કાઢ નાખી. જો બતાવું તમને કેટલી હાંટીયું ખેંચી ને. કઠણ હતી પણ સવારમાં તો એમ લાગ્યું કે કઠણ છે, પણ થોડુંક બે ત્રણ યાર ખેંચી પછી તો પોસી આવી, મજા આવી ગઈ એમ ખેંચવાની, મજા આવે. ગાભા કાઢ નાખ્યા હાંટી. હવે હજી ક્યાલ ક્યાલ હજી આખો દી થાહે ખેંચતા તોય નહીં ખેંચાય. એક ખેતર છે ખેંચેલું, પણ એ બધા બધા બીજા બધાને આપી દીધી, જેને જોતી હોય ને એ લઈ જાય એમ બાળવા માટે. બધા લઈ ગયા હતા. તો કેટલી બધી હાંટીઓ ખેંચવાની રહી મિત્રો. હાવ ધવાળ કાપા કાઢી નાખશે. જો કેટલી ખેંચીને તમને બતાવું. જો હજી તો ઓલી દેખાય ને ઊભી છે ને એ રાઈ ખેંચવાની હસતા તો એમાં લગભગ ઘણું બાકી છે. સમજો કેટલું પાડી નાખ્યું મિત્રો. સીપીઓ સીપીઓ છે ને મિત્રો, એવી વસ્તુ છે ને કે ગમે એવો તાકાતવાળો માણસ હોય ને એ કરીને ચહેરો પાડી દે. તમને એક વસ્તુ બતાવું. આજે અમારે મજૂર હતા ને, હું કામ કરતા હતા ને, તમે જો કેટલા ઝીંડવા છે ને તમે જોઈજો ખાલી. અગાયા તમને લઈ જાય ને બતાડું કેટલા કેટલા ઝીંડવા છે મિત્રો. બહુ યાર એમાં મેથેકૂટ થઈ ગઈ હો ઝીંડવામાં. હું એક કોરથી ખીલા નહીં ને તૈડા નહીં, એટલે બહુ વાર લાગી ગઈ. શું કરવું પછી યાર, કામ તો ઓલું કરવું પડે ને પૂરું. જો દેખાય મિત્રો, આ પેલાના જે આ કામ પૂરું નથી થયું, આ કામ હજી છે ને ઝીંડવાને ફોલવાના, પાછા ઝીંડવાને ફોલવાના, પછી એને ફોલવામાં તો બેઠે બેઠે ફેલા કરે ઘરના બધા, પણ એને ફોલવા તો માથાકૂટ તો થાય ને. અહીંથી કંઈક વ્યૂ જો, આવો આવો મિત્ર, બતાવું તમને. કંઈ ઘટે? કપાસ કપાસ. હા, અમારે છે ને વધારે બાગાયત તમારે વધારે છે આ બાજુ. કેમ છે ઝીંડવા મિત્રો? આપણા ઘરના બારમાં આંબો છે, તમને પ્રોપર રીતે કોઈ દી બતાવી નથી કે આજે હું અગાહીએ છેડો ને તો તમને બતાડું કે કઈ રીતનો આંબો છે ને આપણા ઘરના બારમાં. એ જો આ મકાન છે ને, દેખાય? સુપર સ્માર્ટ આંબો છે. અટાણે તો સારો લાગે, પછી એમાં મોર ખરવા બાંધીએ ને પછી કાયમનો કસરો કસરો, અને કેરી થાય પછી ધ્યાન જ રાખવાનું, કેમ કે આપણે હેઠ બેઠા હોય ને ધડાધડી આવે માથે. એક બે વાર આવેલી છે, અનુભવ બોલે ને, અનુભવ હોય ને એ મોટી વસ્તુ કહેવાય ને મિત્રો. તમને એમ લાગે કેમ લાગે કેરીઓ માથે પડે ધડાધડી. હવે કપા વીણવાનું કામ પૂરું, ઝીંડવા તોડવાનું કામ પૂરું થઈ ગયું. હવે આપણે ખાલી છે ને ખાટીઓ ખેંચી પાથરા બહાર કાઢવાના, પાથરા બહાર કાઢીને પછી કામ પૂરું ને પછી ખેડાવીને આપણે યાર ગદપ વાવવાની છે ને પાછી. તમને બતાવો બધું આગળ. હમણાં હું બે દી ઘેર રોકાવાનો છે, કામ પૂરું થાય ને ત્યાં સુધી. જવા દો તમે યાર મિત્રો, ગાંડા આ આપણે કપા પેલા હુકવી નાખ્યો હતો ને દવા છાંટીને, આ કપામાં આપણે હુક્કાની દવા છાંટી દીધી કે ઝીંડવા તવડી જાય લીલા એમ, એ હાટું. એટલે જો તવડી ગયો છે કપા. પણ યાર એક મિસ્ટેક થાય આ બધું મિત્રો, તમને એક વાત ચોખ્ખી કહું, આ કોઈ દી કરાય નહીં. હુકવા કપામાં છે ને કોઈ દી હુકવવાની દવા નહીં છાંટવાની. હુકવવાની દવા છાંટવાની શું થાય ખબર છે? પહેલી વસ્તુ તો કપા વીણો ને એટલે કચરો વધી જાય. બીજી વસ્તુ વાર ખૂબ નહીં લાગે કપામાં, કચરો કાઢવામાં જ તમે રહો, અહીં ગાંડા થઈ જાવ કપા ઓલ. પછી અમે એક ખેતરમાં તો અમે લીલી હાંઠી રહી નથી વીકવી, એમાં તમને બતાવવા કાલે કેમ અમે કર્યું હતું ને એ બધું જોજો. સારું હાલો તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. આ બ્લોગ કેવો લાગે એ કહેજો તમે. મોટો બ્લોગ તો બનાવ્યું નથી ક્યાં. કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો તમારા મિત્રોને. હા, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય શ્રી અમરગીરી બાપુ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી ધ્યાન રાખજો.